કામ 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 કરો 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 ભાઈ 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 છેલ્લા એક અઠવાડિયાથી અમે નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીએ છીએ ગયા રવિવારે લગભગ અમે બોર્ડ નંબર એકના નાયકવાડા વિસ્તારમાં ગયા હતા હવે નાયકવાડા વિસ્તારની અંદર લગભગ છેલ્લા ત્રણ છ મહિનાથી સ્ટ્રીટ લાઇટો બંધ અવસ્થામાં છે ત્યાં પાણીની સુવિધા વ્યવસ્થિત છે નહીં જેથી અમે સાહેબને રજૂઆત કરી હતી કે શિવ સાહેબ તમે જાતે સ્થળ પર આવો અને જુઓ કંઈ લોકોને બહુ મુશ્કેલી પડી રહી છે સીઓ સાહેબે અમે ટેલિફોનિંગ એવી જાણ કરી હતી કે આવતીકાલ એટલે કે સોમવારે હું સ્થળ પર જઈ અને તપાસ કરીશું જ્યાં જ્યાં ક્ષતિ જણાશે ત્યાં અમે આગળની કાર્યવાહી કરીશું તેવી જ રીતે નાયકવાડાને અડીને દેવગઢ બારીયા કેમ્પ નગરપાલિકા કેમ્પસને અડીને આવેલો વિસ્તાર જે દંતાણી સમાજના મકાનો છે હવે ત્યાં એ લોકોને ચાલુ વરસાદમાં ઘરોમાં પાણી જાય તેવી પરિસ્થિતિવાળા રસ્તાઓ છે જે બાબતે મેં સી રજૂઆત કરી સીઓ સાહેબે સાહેબ કીધું કે હું આવતીકાલે જઈને ત્યાં સ્થળ પર રૂબરૂ મુલાકાત કરીશ આજે સાત દિવસ થઈ ગયા છતાં પણ અહીં સુધી નગરપાલિકા સીઓ સાહેબ ત્યાં સ્થળ પર ગયા નથી કોઈ મુલાકાત કરી નથી અને અમે ટેલિફોનિક ફોન કર્યો તો પણ મેડમનો કોઈ રિસ્પોન્સ આવતો નથી અને આજે જ્યારે અમે પાલિકાની અંદર સીઓ સાહેબને રૂબરૂ રજૂઆત કરવા માટે આવ્યા છે ત્યારે પાલિકામાં નહીં પ્રમુખ સાહેબ કે નહીં સીઓ સાહેબ તો આનો અમારે શું અર્થ સમજવો કે અમે લોકો અઢળથી રજૂઆત કરીએ તો પણ સીઓ સાહેબને કોઈ લોકોની કામગીરી કરવામાં કોઈ રસ નથી અને તેવી જ રીતે અમારા કોંગ્રેસ પક્ષ તરફથી બીજી રજૂઆત એ છે આ રસ્તા માટેની રજૂઆત છે સ્ટેટ હાઈવે જે છે ખૂબ ખરાબ હાલતમાં જઈને રજૂઆત છે આજ રોજ દેવગઢ બારિયા નગરપાલિકામાં અમે કોંગ્રેસ પાર્ટી તરફથી તમામ ગામજનોની રજૂઆત કરવા આવ્યા છીએ તે દરમિયાન અત્યારે આજે દેવગઢ બારિયા નગરપાલિકામાં ચીફ ઓફિસરની ઓફિસમાં ન તો કોઈ હાજર છે ન તો પ્રમુખ સાહેબ અત્યારે હાજર છે અમારે રજૂઆત કરવી તો કોણે કરવી દેવગઢ બારિયામાં અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે બધી જગ્યાએ આ લોકોએ રોડ ખોદી નાખ્યા છે રોડ ખોદીને અત્યારે મૂકી દીધા છે ચોમાસાનો ટાઈમ છે બરાબર ત્રણ ત્રણ ફૂટ પાણી અત્યારે ભરાઈ ગયા છે બધા લોકોને આવવા જવાની એટલી બધી તકલીફ પડી રહી છે સ્ટ્રીટ લાઇટનો અભાવ છે સ્ટ્રીટ લાઇટ બે દિવસ ચાલુ રહે અઠવાડિયામાં ત્રણ દિવસ બંધ રહે રોડ રસ્તા તો ચલો ખોદી નાખ્યા પણ હવે ક્યારે રિપેર કરશે ક્યારે નવા બનાવશે અત્યારે રજૂઆત કરવા માટે અત્યારે દેવગઢ બારિયા નગરપાલિકામાં આવ્યા તો ચીફ ઓફિસર હાજર નથી ફોન પણ નથી ઉપાડી રહ્યા અમારો હવે અમારે રજૂઆત કરવી તો કરવી કોને હંડુ રાજા એવી હાલત છે આપણા દેવગઢ બારિયા નગરપાલિકા મત વિસ્તારની દેવગઢ બારિયા નગરપાલિકા મત વિસ્તારમાં આવેલ મોતીપુરા ચોગનિયાના જે હાલત છે રસ્તાની ત્રણ ત્રણ ફૂટ અત્યારે ત્યાં પાણી ભરાય છે હવે ચોમાસામાં તમને રોડ ખોદવાનું કીધું કોણે ખોદી દીધું પછી તમે રોડ બનાવતા નથી હવે રોડ બનાવવા માટે અમે રજૂઆત કરવા માટે ચીફ ઓફિસરની ઓફિસની સામે તો ચીફ ઓફિસર ના તો ફોન ઉઠાવે છે ન તો પ્રમુખનો કોઈ અતાપતા છે તમારે ભાઈ ના કામ કરવું હોય તો ઘરે બેસી ને ભાઈ બીજા કોઈને ચાન્સ આપો ખાલી ખોટા તમે સરકારનો પગાર બગાડો છો લોકોની આટલી બધી રજૂઆત છે તે છતાં તમે લોકો અહીંયા આવતા નથી કોઈ સાંભળતું નથી અત્યારે તમે ગાયબ થઈ ગયા છો આવું કરવાનું છે તમારે લોકો જોડે લોકોની તકલીફો તમને સમજવાની નથી

તમારા છોકરા નિશાળોમાં જાય એવું અમે કરી ના લાઈટ મળે ના નળ મળે કે ના અમારે છોકરીઓ તારે ખુલ્લામાં બેસી જાય છે અમારા માટે શું કરી આપ્યું એમને જયારે વોટ લેવાની હતી ત્યારે અમને પગે લાગીને ચાર ચાર વાગ્યાના અમને ઊંઘેલા ઉઠાડ્યા એમને ઊંઘેલા ઉઠાડીને અમને જેમ કે અમને જીતાડો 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 એમ કરીને અમે એ કામ કરાયું તો એ અત્યારે અમારું કોઈ સહાયતા કરતા નથી મારા કામ છે રોડ રોડ કામ છે નળ નથી નાળું નથી નથી સંદાસ બાથરૂમ નથી એમને કીધું છે કે અમે તમને બધી સહાયતા કરી આપીએ લાઇટોના તમને થાંભલા નાખી આપશું અત્યારે મોટા મોટા સાપ નીકળે અધ્યારો નીકળે અમે નાના નાના છોકરા લઈને આવામાં અમે પડી રહીએ છીએ અમારે કરવાનું શું અઠવાડિયા બે ત્રણ માં જ આ કામ થવું જોઈએ મારે કૃષ્ણ ભગવાન બે છું અહીંયા આજે અમે જન્માષ્ટમી ઉત્સવ કરીએ છીએ વરઘોડો કાઢીએ છીએ ભગવાનનો તો અમારા માટે કોઈ સહાયતા નથી આજે લાઇટ ના થાંભલા નથી અમે અંધારામાં નીકળીએ અંધારામાં જઈએ નાના નાના બચ્ચોને એકી પાણી કરવું હોય તો બી અમે અંધારામાં નીકળીએ સર